દક્ષિણ આફ્રિકામાં પ્રથમ વખત જી ટ્વેન્ટી સમિટ મંચ સમિટના પ્રથમ સત્રમાં પીએમ મોદીનું સંબોધન ડ્રગ ટેરર નેક્સસ સામે લડવાની પહેલ કરી રજૂ સમિટના પહેલા દિવસે જી ટ્વેન્ટી ઘોષણા પત્ર સર્વાનુમતે થયું પસાર ભારત સરકારે જૂના ઓગણત્રીસ કેન્દ્રીય શ્રમ કાયદાઓને સમાવીને ચાર નવી શ્રમ સંહિતાઓ કરી લાગુ

મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચાર હજાર ચારસો તોતેર ઉમેદવારોને સોંપ્યા નિમણૂક પત્રો પોતાના કર્તવ્ય પ્રત્યેનો અખંડ સમર્પણ અને ગરીબ કલ્યાણના ભાવ સાથે કાર્ય કરવા મુખ્યમંત્રીએ ઉમેદવારોને કર્યું સૂચન તો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ વિભાગમાં ચૌદ હજાર પાંચસો સાત જગ્યાઓ માટે ભરતી કરવાની કરી જાહેરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભવ્ય તાના રીધી મહોત્સવનો કરાવ્યો શુભારંભ વડનગર બન્યું સુર અને સંસ્કૃતિનું સંગમ સ્થળ શાસ્ત્રીય ગાયન વાદન અને નૃત્યની થશે અદભુત પ્રસ્તુતિઓ ઓસ્ટ્રેલિયન ઓપન બેડમિન્ટનમાં માં લક્ષ્ય સેન ડંકો વિશ્વના નંબર છ ખેલાડીને હરાવી ઓસ્ટ્રેલિયન ઓપનની ફાઇનલમાં કર્યો ધમાકેદાર પ્રવેશ હવે ખિતાબ માત્ર એક કદમ દૂર ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે બીજી ટેસ્ટ આજે ગુવાહાટીમાં શરૂ સાઉથ આફ્રિકાએ બેટિંગ કરી છ વિકેટના નુકસાને બનાવ્યા બસો સુડતાલીસ રન તો કુલદીપ યાદવે શાનદાર બોલિંગ કરી ઝડપી ત્રણ વિકેટ્સ રાજ્યમાં દિવસ દરમિયાન પણ ગરમી માં નોંધાયો ઘટાડો શહેરોમાં મહત્તમ તાપમાન બે ડિગ્રી ઘટ્યું દસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે નલિયા રાજ્ય સૌથી ઠંડુ શહેર તો દાહોદમાં માં બાર પોઈન્ટ છ ડિગ્રી અને ડીસા માં નોંધાયું ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન